સનાતન સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ પરમ પૂજ્ય શ્રી યોગી ડોક્ટર જ્યોતિનાથ મહારાજ માં આશાપુરા ન્યૂઝ સમગ્ર ગુજરાતમાં ત્રણ વર્ષ પૂર્ણ કરી ચોથા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો, આ નિમિત્તે શુભેચ્છા પાઠવી હતી. Report by Paresh Pandya, Tilakwada, Narmada.
Ashapura news એક ન્યૂઝ ચેનલ જે ગુજરાતના ખૂણે ખૂણેથી સમાચાર તમારા સુધી મોકલે છે. આ ન્યૂઝ ચેનલ સફળતાપૂર્વક ત્રણ વર્ષ પૂર્ણ કર્યા છે, ચોથા વર્ષ મંગલ પ્રવેશ છે. શુભકામનાઓ એમને. અમે તો શુભાશીષ આપીએ કે ભાઈ, તમારી ન્યૂઝ ચેનલ વધુને વધુ ચાલે, લોકોમાં વધારે વધારે જાગૃતિ લાવે ને ક્યાં કંઈક ખોટું થતું હોય તે લોકો સમક્ષ લાવે. ખરેખર તહે દિલથી હું તો એમની સાથે જોડાયેલો છું એટલે આભાર પણ માનું છું. બસ લોકોની જાગૃતિ માટે, સનાતન સંસ્કૃતિ માટે સતત કાર્યરત એવી આશાપુરા ન્યૂઝને મારા તરફથી ખૂબ ખૂબ બધાઈ છે. અને ફરી કહું કે પુનઃ પુનઃ કહું કે આશીર્વાદ છે સમગ્ર સ્ટાફને કે પ્રગતિ કરે અને ખૂબ ખૂબ સુખી રહે અને ખૂબ ખૂબ આ ચેનલ પણ પ્રગતિ કરે તેવી શુભકામના.